જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં કામ બધું પતાવી લીધું છે અને દક્ષુભાઈને સ્કૂલનો ટાઈમ સવારનો થઈ ગયો છે, તો એ સ્કૂલે વહી ગયો સવારમાં અને આપણે જો બધું કામ પતાવી દીધું છે ઘરનું. તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દક્ષુભાઈ જો અમારા સ્કૂલેથી આવતા રહ્યા છીએ. શું ખાશો? ચોકલેટ? ચોકલેટ ખાશો? હવે સ્કૂલ બેગ કાઢી નાખો. જો અહીંયા આપણે ઘઉં કાઢ્યા છે. હવે કોને ખબર આપણે હારા રે તો ઘઉં. જો થઈ ગયું ચાલુ. <laughs> જો દક્ષુ, શું કરશો બટુ? હે રેમસો ઈ હાવેણીથી. જો તો દક્ષુભાઈ જો હાવેણીથી રમે. લાગશે તને, મૂકી દે હાવેણી. લાય માર પાસે. બસ લાગે ભાઈ. દક્ષુ, હું જોશો તું ન્યા? ત્યાં પાણી ઉડાડશો? પાણી નથી ઉડાડવું.
અત્યારે સાચો છે.
ઉડાડતો નહીં હો મને. જો.
વરસાદ જેવું થાય.
વરસાદ જેવું થાય છે. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં આપણે રોટલી બનાવી નાખી છે, ટમેટાનું શાક બનાવી નાખ્યું છે, છાશ છે, ખીચડી બનાવી છે અને આમાં જો સ્પેશિયલ આપણે અથાણું બનાવ્યું છે સવારે, તો સ્પેશિયલ અથાણું છે. દક્ષુભાઈ જો બિસ્કીટ ખાય છે, ભૂંગળું ખાય છે, પપુડું ખાય છે, બધું ખાય છે. કા દક્ષુભાઈ?
ભૂંગળું ક્યાં?
એને બધું હારે ખાવા જોઈએ, કેમ ભાઈ?
ભૂંગળું ક્યાં?
આમ ભૂંગળું જ કહેવાય. તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ બ્લોગમાં.
વાગું.